અમદાવાદમાં જાહેર સ્થળોએ ઓઆરએસ વિતરણની જાહેરાતનો ફિયાસ્કો થયો છે. એએમટીએસ બીઆરટીએસ સ્ટોપ પર ઓઆરએસ વિતરણની જાહેરાત માત્ર કાગળ પર. એબીપી અસ્મિતાએ નહેરુનગર કોરિડોરમાં મુસાફરો સાથે વાત કરી. બીઆરટીએસના અલગ અલગ રૂટ પર ઓઆરએસના પેકેટ્સ મળ્યા જ ન હોવાનો સ્વીકાર કરવામાં આવ્યો છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગરમીના પગલે હીટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો, પરંતુ હીટ એક્શન પ્લાન માત્ર કાગળ પર રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. છેલ્લા ત્રણ દિવસથી ABP Asmita દ્વારા અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટો પર ચાલી રહેલા બાંધકામ બાદ જાહેર સ્થળોએ ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે કે નહીં તેને લઈને ABP Asmita અત્યારે પહોંચ્યું છે બીઆરટીએસ રૂટના નહેરુનગર બસ સ્ટેન્ડ ખાતે અને અહીંયા આગળ આવતા મુસાફરો છે તેમની સાથે વાત કરશું, તેમને પૂછીશું કે તે લોકોને ખરેખર આવી રીતે કોઈ વિતરણ કરવામાં આવે છે કે નહીં, કારણ કે જ્યારે એકલ દોકલ મુસાફરોને અહીંયા આગળ પૂછવામાં આવ્યું ત્યારે તેમણે ઇનકાર કર્યો કે આ પ્રકારના કોઈ ઓઆરએસના વિતરણ તેમને કરવામાં આવ્યા નથી. જે મુસાફરો અહીંયા આગળ પ્રતીક્ષા કરી રહ્યા છે તેમને લૂ ન લાગે તેના માટે અમદાવાદ મહાનગરપાલિકાએ તે આયોજન કર્યું હતું તેમને ઓઆરએસ આપવા માટેનું. અને એક મુસાફર આપણી સાથે છે. તમારે એક મિનિટ, ક્યાં જવાનું છે અને તમે ટિકિટ લીધી જ્યારે ત્યારે તમને ઓઆરએસ કે એવું કંઈ આપ્યું ખરું કોર્પોરેશન તરફથી? મળ્યું તમને ઓઆરએસ પેકેટ આપ્યું?
હમ
લીધું તમે? નથી લીધું તમે ઓઆરએસ? ઓકે, તેમને પેકેટ આપવામાં આવ્યું પરંતુ તેમણે લીધું નથી. અન્ય એક વિદ્યાર્થી પણ આપણી સાથે છે. ક્યાં જવાનું છે તમારે?
માણેકબાગ.
માણેકબાગ જવાનું. તમે જ્યારે ટિકિટ લીધી ત્યારે ઓઆરએસનું પેકેટ આપ્યું તમને?
ના, નથી આપ્યું.
પૂછ્યું ખરું તેના માટે?
ના, પૂછ્યું પણ નથી.
પૂછ્યું બી નથી. ઓકે, પૂછવામાં પણ નથી આવ્યું અને તેમને આ અંગે ઓઆરએસનું પેકેટ લીધું પણ નથી. આપે ક્યાં જવાનું?
રામદેવનગર ચાર રસ્તા.
ઓકે, તમે ટિકિટ અહીંયા આગળથી લીધી છે?
ઓનલાઈન લીધી છે.
ઓનલાઈન લીધી. તમે જ્યારે અહીંયા અંદર પ્રવેશ કર્યો તે વખતે તમને ઓઆરએસનું પેકેટ કે કંઈ મળ્યું ખરું?
ના જી નહીં.
તમને પૂછ્યું ખરું કોઈએ?
ના.
પૂછ્યું પણ નથી. ઓકે, તેમને પણ નથી પૂછવામાં આવ્યું અને તેમને મળ્યું પણ નથી. આ પણ મુસાફર છે. તમારે ક્યાં જવાનું છે?
મારે તિલકબાગ જવાનું સાહેબ.
તિલકબાગ જવાનું છે. ટિકિટ ક્યાંથી લીધી તમે?
દાણી લીમડા વિસ્તાર.
ઓકે, તમને ત્યાં આગળથી કે અહીંયા આગળ ઓઆરએસનું પેકેટ આપ્યું ખરું કોર્પોરેશન તરફ?
ના, નહીં આપ્યું.
પૂછાયું ખરું એના માટે?
ના, નહીં પૂછ્યું.
પૂછાયું પણ નથી. ઓકે, મુસાફરોનું કહેવું છે કે તેમને પૂછવામાં પણ નથી આવતું અને ઓઆરએસના પેકેટ આપવામાં પણ નથી આવતા. મતલબ સાફ છે કે જે હીટ એક્શન પ્લાન બનાવવામાં આવી રહ્યા છે તે માત્ર આંકડા દર્શાવવા માટેના અને કામગીરી દર્શાવવા માટેના હોય છે, પરંતુ તેની સામે વાસ્તવિકતા એ છે કે ઓઆરએસના પેકેટ જે જાહેર સ્થળો પર આપવા માટેનું આયોજન હતું તેને લઈને કોઈ અસરકારક કામગીરી નથી, જેના કારણે થઈને અમદાવાદ મહાનગરપાલિકાના તંત્ર અને તેના હીટવેવ એક્શન પ્લાન અંગે સવાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો બીઆરટીએસના રૂટ પર લોકોને પૂછવામાં આવ્યું, મુસાફરોને પૂછવામાં આવ્યું કે શું ટિકિટ લેતા સમયે તેમને ઓઆરએસ આપવામાં આવે છે કે તેના વિશે કંઈ પૂછવામાં આવે છે ખરું? તો તમામ મુસાફરો ના કહેતા નજરે પડ્યા. એટલે સ્પષ્ટપણે ઓઆરએસ વિતરણની જાહેરાતનો ફિયાસ્કો થયો.